મહીસાગર જીલ્લા ખાનપુર તાલુકામાં મેઘરાજાને મનાવવા મહિલાઓ મેદાનમાં આવી. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાની પૌરાણિક પરંપરા મુજબ મહિલાઓ મેઘરાજાને રીઝવવા મેદાને ઉતરી. માટીનો મેહુલિયો બનાવી ઘરે ઘરે ફરી વરસાદને મનાવવા નીકળેલી મહિલાઓ મેઘરાજાને મનાવવા મેહુલિયા સાથે ફરતી મહિલાઓની અરજી સાંભળીને મેઘરાજા માની જાય અને સારો વરસાદ પડે તેવી સૌ કોઈ મીટ માંડી બેઠા છે. મેઘરાજા જાણે રિસાઈ ગયા હોય તેમ પુષ્કળ બફારાની વચ્ચે વાદળો રોજના ઘેરાઈ જઈ વિખેરાઈ જાય છે. બીજી તરફ ધરતીપુત્રો ચાતક નજરે આકાશ તરફ મીટ માંડી બેઠા છે. મેઘરાજાને મનાવવા માટે મહિલાઓ નીકળે છે, પરંતુ મેઘરાજા કોઈ પણ પ્રકારે માનતા નથી. જીન બજારથી પાટલા પર માટીનો મેહુલિયો બનાવી ઘરે ઘર ફરી વરસાદને મનાવવા નીકળી પડે છે. જેમાં મેહુલા પર કળશમાં પાણી ભરી રેડવામાં આવે છે અને પછી મેહુલિયો લઈ ફરતી મહિલાઓ પર પણ ઘડાથી પાણી રેડવામાં આવે છે. તો હવે આ મહિલાઓ મેઘરાજાના મનામણા કરવા તેના ગીતો સાંભળીને મેઘરાજા માની જાય અને ખૂબ સારો વરસાદ પડે તેવી સૌ કોઈ આશા સાથે મીટ માંડીને બેઠા છે. Reporter Bharat Khant, City Gold News, Mahisagar.